તો ગાઈસ જુઓ, તૈયાર થઈ ગયું હે રેસીપી.
મસ્ત શાક બની ગયું, ગરમ ગરમ એ.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો આશા છે કે તમે બધા મજામાં જ હશો. અને આજે શિયાળા સ્પેશિયલ આપણે એક રેસીપી બનાવીએ. તો આ જુઓ, શું બનાવવાનું હે?
dana muthiya nu Shak.
એવું હે. તો જો આ મેથી કટ થાય અને આજ તો મને શરદી થઈ દીધી એટલે થોડી તબિયત ખરાબ હે. તો આપણે આ આના લસણ,
લસણ, લીલું લહણ નાખવું પડશે કે
લીલું લસણ. તો ગાઈસ જુઓ લસણ, આ પેલું લીલું લસણ હે ના.
હા
તો ગાઈસ થેપલા અને dana muthiya nu Shak ખાવાનું શિયાળામાં તો મજા પડી જાય ને.
હા
મિત્રો, બીજી વાત એ કે આ ચેનલને હવે ખાલી વન કે સબસ્ક્રાઈબમાં કેટલા ખૂટી? નેવું સબસ્ક્રાઈબ જ ખૂટે. તો નેવું સબસ્ક્રાઈબ ખૂટી તો ફટાફટ અમારી ચેનલ શેર કરજો, આગળ મિત્રોના જોડે સબસ્ક્રાઈબ કરાવજો એટલે વન કે ફેમિલી થઈ જાય.
હમ
શું કેવું ધરતી, વન કેમાં થોડાક જ ખૂટે ને?
હા, નેવું બાકી હવે.
નેવું બાકી તો એક કે.
તો નેવું સબસ્ક્રાઈબ જલ્દી પૂરા થઈ જાઓ ને એટલા માટે સપોર્ટ કરજો અને friends અને ફેમિલીમાં શેર કરજો.
And guys what time અને વોટ ટાઈમ બાકી હે પંદરસો ને, પંદરસો જેવો વોચ ટાઈમ બાકી.
હા
તો ફટાફટ અમારી ચેનલ મોનોટાઈઝ થઈ જાય. શું કહેવું?
હમ
અને અમે આ ચેનલ બ્લોગની બનાવી દીધી અને બ્લોગ સારા જ હેડી બધા, અને આવા અમારા નવા બ્લોગ આવતા રહે. થઈ ગયું ને?
થાય, કટિંગ કરીએ છીએ,
હમ
કટ કરવાનું ચાલુ.
તો ગાઈસ જો હવે થેપલાની તૈયારી થાય. તાર તો મૂડ નહીં કે શું? હા, એ ધરતુને આજે લાગે ખસા જવાનું એટલે ઉતવાળમાં હે ના. તો જો થેપલા અને આ dana muthiya nu Shak તૈયાર થઈ રહ્યું છે. તો જોઈએ આગળ. તો હવે કેટલી વાર?
મરચાં,
હા
અંદર મરચાં નાખ્યા, આ બધું ક્રશ કરવાનું એ.
હા,
પછી આ લીલું લહણ, કોથમીર, અરે અરે કોથમીર નાખવાની, કોથમીર.
એ છે કોથમીર.
હા, થોડું મીઠું,
હમ
જીરું.
હમ આ ક્રશ કરવું પડશે ને?
હું આવું ક્રશ કર
સારું, તો ક્રશ કરીને આ ક્રશ કરી દીધું. શું?
ક્રશ કરી દીધું
કોથમીર ને? હા,
અને લોટ બાંધી દીધો એ થેપલાનો.
ના, આ થેપલાનો લોટ બોધ દીધો હે.
હાલ તો અંદર અંદર જ બનાવી દઉં,
પેલું આપણે પેલું ખબર તુવેર ટોઠાનું શાક એ બનાવવું એકવાર
બનાવશું.
આપણે ખેતરમાં બનાવીએ, મજા આવી જાય ને. તો આ શું હે?
હમ
આ શેનો આટો?
ચણાનો લોટ,
આ ચણાનો લોટ લીધો, થેપલામાં જોવે જ
થેપલાનો લોટ બંધાઈ છે મુઠ્ઠીઓ.
એવું ના, તો મુઠિયાનો લોટ ના.
ચાલુ કર દે ને. આ જે હાલ ક્રશ કર્યું હતું ને એમાંથી એક ચમચી એક ચમચી આ લાલ મરચ, થોડું અડધું,
હા હા. હમ
થોડી હળદર, મીઠું, જીરું, થોડું અજમો,
હમ ગાઈસ, હવે તુવેર ઠોઠાનો લોટ બધા તેલ નાખશું ના.
એક બે જો તેલ
શરદી જેવી થયેલી. આ શું એનો?
એનું એકદમ થોડી જ નાખવાની, મોટ ભરી જ.
હમ
અને આ મેથી.
આપણે એકવાર બનાવ્યું હતું ના,
હા, રેસીપીમાં જ દેવાનો લોટ પછી
રેસીપી બનાવી ને પછી લોટ બોધ દેવાનો ના. એટલે આપણે દાળ જેવી રેસીપી બનાવી દઈશું, નામ ખબર હે?
આમાં પાણી,
એટલે મેથીનું કોક બનાવ્યું હતું ને, દાળ, લીલી દાળ જેવી હતી ને કોક.
દાળ કોથમીર, દાળ કોથમીર.
હા હા, એ મસ્ત હતું ના.
હમ
તો ગાઈસ, લોટ બંધા હે.
તે ગોળ ગોળ વાળી દેવાના આવા નાના નાના.
હમ
હમ
શું ભાઈ, કેટલી વાર થાય ભાઈ? તો ગાઈસ, આપણે હવે જુઓ ગેસ ઉપર મેલ દીધી હે કઢાઈ. કઢાઈ જ કહેવાય કે પ્લેન નો
પણ અંદર પાણી છે, થોડું બળવા દો.
એવું હે. દેખો, હવે શાક બનાવવાનું ચાલુ થઈ ગયું હે.
લડમ તો પહેલા હે ને અંદર
તેલ નાખ્યું હે,
બે ચમચી જેટલું તેલ નાખી દો, થોડી હળદર નાખવાની ખાલી.
નાખ દેવાનું ના. હમ
અને પછી અંદર આ દોણા,
હા, સીધા દોણા નાખ દેવાના ના.
તુવેરના દોણા હતા.
તો તુવેરના દોણા નાસી દીધા. શરદી એવી થઈ ગઈ ને. તો ગાઈસ, જો હવે પોણી.
અંદર પોણી રેડ દીધું.
હા ગાઈસ, જો થેપલા બનવાની તૈયારી બની ગયું ના એક.
એક બની ગયું.
આ ગરમ હે. તો ગાઈસ, પહેલાં થોડું થોડું ગરમ ગરમ થેપલું ચાખી લઉં.
હમ.
જો, તરત ભાગી જાય એવું મસ્ત બન્યું હે. આ જો, મસ્ત મજાનું હે. હમ મસ્ત હે.
કમ્પ્લીટ હે.
ચાખ થોડું.
આ પાણી ઉકળી ગયું, જોઈ લેજો. પાણી હવે ઉકળી ગયું ને એટલે આજે પેલા હતા ને નાખી દેવાનું અંદર.
બધા આવાજ કરજો.
હમ. બસ.
ગાઈસ, ખરેખર મજા આવી જાય આવું થેપલું ખાવાની.
અંદર થોડું મીઠું નાખી દેવું પડશે અમે તો હવે.
હમ તો ગાઈસ, હવે જો થેપલા તો થઈ ગઈ. આ જો, થેપલા તો થઈ જાય બરાબર ને. હવે શું થાય?
હમ.
આ તેલ નાખ્યું, આ એ થઈ, આ તૈયાર જ ના હવે બાકી.
શું ને વઘાર કરવો પડશે.
હવે વઘાર કરવાનો, તો વઘાર થાય જુઓ તમે. તો ગાઈસ, જો આ જો વઘાર થાય હવે. હવે એ રહ્યું અમો નાખવાનું છે ને,
હમ. તો આ ગ્રેવી તો થઈ જ ગઈ ને હવે આ જે હતું ને આ પેલું કર્યું હતું ને એ નાખી દેવાનું અંદર.
અમો નાખવાનું ના.
હમ.
શું નામ આ શાકનું?
dana muthiya nu Shak.
ચડતે કેટલી વાર થાય?
ચડી જવા જ આવ્યું હવે.
હમ
થોડી વાર ઉકળવા દેવું પડશે હવે. ઢોકું થોડી વાર.
ઢોક દીધો ને.
હમ. તો ગાઈસ, જો શાક તો બની ગયું, મસ્ત તૈયાર થઈ ગયું અને થેપલાઈ થઈ જઈએ તો હવે મેં ખાઈ લો.
તો ગાઈસ, જો તૈયાર થઈ ગયું હે રેસીપી.
મસ્ત શાક બની ગયું, ગરમ ગરમ એ.